AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇલોલ ગામે બજાર સજ્જડ બંધ પાડવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, પહેલગામ આતંકવાદી હુમલા વિરોધમાં વેપારી એસોસિએશન તેમજ અન્ય એસોસિએશન દ્વારા ધંધા રોજગાર બંધ રાખવામાં આવ્યા. સાબરકાંઠા જિલ્લાના ઇલોલ ગામે પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં બજાર બંધ. આ સાથે સાથે હિંમતનગરના મહાવીરનગર, મોતીપુરા, મહેતાપુરા, નવા બજાર, જૂના બજાર, ગાંધી રોડ, ટાવર રોડ, ન્યાય મંદિર અને હાજીપુરા વિસ્તારમાં સવારથી જ દુકાનો બંધ જોવા મળી છે. ગઈકાલે ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગરમાં પણ સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં સાબરકાંઠા જિલ્લામાં વ્યાપક વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આજે હિંમતનગર, પ્રાંતિજ અને તલોદમાં વેપારી એસોસિએશન દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે. વેપારીઓએ માંગ કરી છે કે જેવી રીતે ઇઝરાયેલ સરકાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરે છે, તેવી જ રીતે ભારત સરકારે પણ આતંકવાદીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. વેપારી એસોસિએશનના એલાનને પગલે આજે સવારથી જ બંધનું એલાન સફળ રહ્યું છે. આજે આતંકવાદી હુમલાને લઈને હિન્દુ મુસ્લિમ થઈ એક થઈને આતંકવાદીના આવા નાપાક ઈરાદાને એક સાથે જૂથ થઈને વિરોધ દર્શાવે છે. દરેકના મોઢે એ જ વાત ચાલી રહી છે કે ભારત સરકાર પણ આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી પગલાં લેવા જોઈએ. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.